કે અગિયારક વાગે છે ને ફોન આવ્યો હતો, એટલે અચાનક Emergency બહાર જવું પડે એમ હતું, એટલે અમે બહાર નીકળી ગયા હતા. ને સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના, બાકી બધા મોજમાં તો વાંધો નહીં. જો સાડા નવ થઈ ગયા. હાલે પેલા તારી ગોળ ને રોટલી કયું ને આમથી આમ ડોકા કરે છે કા. અમારે જો છે ને વિરમભાઈ આવી ગયા, ગયા તા બાયણે જ રિક્ષા રાખવી, અંદર નથી લેવી, પંચર કરાવવા ગયા તા કયું ના, તે આખડી બસ જો આવ્યા. સવારમાં પેલા હવે એને તો શિરામણ ભાઈને જ કરવાનું ન હોય, તે ચા પી લીધો ને ચા પીને પછી છે ને ગાજર ગોડવા વૈયા ગયા હતા બૈદી હાટું, તે ગાજરના બે પૂરા ગોડી આવ્યા ને ચોઈ પલાળી દીધા, ઘડીક રહી ને પછી હજી કાઢવાનું છે આમાંથી, જો ટબમાં પલાળી દીધા. આજ થોડા ગોયડા, થોડુંક કામ હતું, હજી અગિયાર વાગે ને પાછું જવાનું છે, તે કામ હતું ને તે આજ થોડા ગોયડા, ન કરતા શિયાળક પૂરા ગોડી લઈએ. શિવ શું કરે તું? હે પોપિયો ખા, કેવો ભાવે? મીઠો કેવો છે? જીત મામાને કે કે હાલો ભાવે ભાઈ તમને? તમ તમને ફ્રૂટમાં શું શું ભાવે?
બધુંય ભાવે કા?
સફરજન, તરબૂચ બધું ભાવે, પણ આ પોપિયો ને એવું ન ભાવે હો.
પોપિયાનો ભાવ.
બીજું બધું હાલે હાલે હાલ. શું હું ખાઉં હવે? ખાવ ને. જો આ છે ને સાયકલા હવે અહીંથી ઝાડવામાં પાઈકો ને તો એ સાયકલા હવે અહીંયાથી ખાઈ લીધો એટલો, પછી મારું અટાણ ધ્યાન પડી ગયું ને તે આકડી જ હું તોડી આવી. હા, ખિસકો લાવે છે અહીંથી ખાધો. હાલો હવે મેં કીધું આ સુધારી નાખીએ, સુધારી નાખ્યો, સીધો તોડી આવી છે જ ને સુધારી જ નાખ્યો. પીયો તો ખાઈ લીધો, પણ છે ને પછી મમ્મી તાંજરિયાની ભાજી અહીં લઈ આવ્યા કે અહીં ના કે બેઠ્યું ને તે વાતો કરતા કરતા હમી કરી લઈ. તાંજરિયાની ભાજી જરીક વાર લાગે હમી કરતા. હવે જો હમી કરી, આ સીવું કે હું હમી કરવા લાગુ, જોઈ લેજો, જોઈ લ્યો. મેં ના પાડી મમ્મી કે સુધારવી ના તો હું સુધારું, તો એને સુધારવીશ.
હા, એમ હાથમાં સાકુ લાગી જાય એટલે આપણે દેતા ન હોય તો એ કે કે મારે તરાર જોઈએ.
દે માર દીકો, હું સુધારું, દે જો તો, દે હું સુધારું, દે દે હું સુધારું. હા, તું પાંદડા હમા કરતી જા ને હું સુધારજો. એટલી સુધારાઈ ગઈ ને એટલી હમી કરવાની છે ને ભાઈને હવે ટાઈમ થઈ ગયો છે, કોકને મૂકવા જવાનું છે તે મૂકવા જઈશ. તાંજરિયાની ભાજીને રોટલામાં મજા આવી જાય.
હા, તાંજરિયાની ભાજી કેદીની નથી કરી.
મેં માનો એમ વાત માનો, લગભગ વરસ દીથી અમે તાંજરિયાની ભાજી નથી ખાધી યાર.
ને આ વિરમને તાંજરિયાની ભાજી ભાવે,
એનો રસામાં સુરીને ભાઈ ભાવે ને મીઠો કેવો થાય રસો?
મીઠો થાય રસો એનો.
ઈ રસાવાળી જ ભાવે, એ કોરી ન ભાવે.
ઈ રસાવાળી જ ભાવે ને કેને કેને તાંજરિયાની ભાજી ભાવે ઈ કોમેન્ટમાં જણાવજો. આજ તાંજરિયાની ભાજી ને રોટલો સુરીને મજા આવશે.
હા, બસ ઈ જ કરવાનું છે. જો હમણાં વઘાર નાખવાનો, સડતા કઈ વાર ન લાગે.
હા
અને હમણાં થાવકીથી ઉતરી જાય ને એકદમની, એટલે એનો લાલ લાલ રસો થઈ જાય.
હા હા
જો આ લાલ તાંજરીયો છે ને તે પછી એને આપણે રોટલા કરી નાખીએ, પછી ખાઈ લેવાનું.
હમ લાલ જેવો છે.
પાસે સાહેબની વાટકી રાખી,
શિવાની હમ હમ સાહેબ મોજી જ છે ને.
મોજ જ છે ને.
અરે સીતારામ કર લ્યો, નકો ભૂલાઈ જા.
હા,
લાવો હું સુધા.
પકડવી પડે, નકર વહી જાય હેઠી. તો જો સીતારામ કરવાનું તો આમાં ખબર નહીં ક્યાં મગજ તોડતા હોય. તે સીતારામ ને જય શ્રી કૃષ્ણ, આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. પણ એ તો એવું છે ને કે વેલા ને મોડું આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનું હાલ્યા રાખે.
હા હા હાઈલા રાખે.
બાકી તો સીતારામ તો અહીં દરવાજેથી કોઈ નીકળે તો એ કહે કેતી હોય બેઠી બેઠી કે સીતારામ સીતારામ આવો બેહવા.
હા આવો બેહવા.
હા, એ તો આપણે એવો ટેવ પડી ગઈ છે, એટલે સીતારામ જય શ્રી કૃષ્ણનું વેલા મોડું થાય.
હમ ઓલી બૈદી છે ને આમણી ઘણી ઘણી જોવે કે આ હમી કર લઈને તો પછી ઓલા ડાયર ખાઈ નાખી જાય તો હા, એટલે એનું ધ્યાન આમણું જ છે. જરિયો હમો થઈ ગયો ને હવે મમ્મી છે ને જો શાક વઘારવાની તૈયારી કરે ને હવાર ખેતરમાં આટો મારવા જાવ જાવ કરતી હતી, હાઈલી એમણે રી, પણ શિવકુમાર પોપિયો ખાવત પછી પાછી વરી ગઈ. એટલા ચાર પાંચ દીથિયાની આવી, પણ હજી ખેતરમાં બોલો ઘૂમરો મારવો ભાઈ, ઘૂમરો નથી માર્યો. હવે શિવ બતાવે છે શું છે શિવ ન્યા ન્યા શું છે? આ જો ટમેટી ને ઓઢાર વિરમભાઈએ કર્યો છે ઉપરથી, એટલે તડકો ન લાગે. તોડવાના નથી અટાણ, કઈ શાકમાં નથી નાખવાનું, તોડતી નહીં બસ હવે. હા તોડતી નહીં. જો આમાં કેવા ટમેટા છે બતાડું છું. અહીંયામાં ખિસકોલાન જો, આ ખિસકોલાન છે ને બગાડી ગયા. હા હા બતાવી જો, આ ખિસકોલાન બગાડેલ છે જોરિયા. ટમેટા તો ઘણા છે આમાં. આઈ નાઈ ખિસકોલા આઈ નાઈ પાહેરી છે ને તે ખિસકોલા છે ને બગાડી નાખે ને. આ તગારામાં કંઈક મમ્મી કહેતા હતા ધાણા નાખ્યા અને આમાં કંઈક કહેતા હતા ડાંભો નાખ્યો ને કંઈક બીજું છે ભેરું, આમાં કંઈક નાખેલ છે, મને કઈ ખબર નથી કામ કામ નાખેલ હોય. ને આ રીંગણીને છોડવા જો બે કેવા નરવા છે અસલના રૂપાર. જો આમાં એક રીંગણું રહ્યું, તોડતી નહીં દાદી નાનીને પૂછવું જો હે, જોઈએ તો જ તોડવું જોર્યું. કેવું છે અસલનું?
છે ને એ રીંગણાનું શાક કરવું હોય ને તો એ તોડ લે. હું હવે આમ જાવું હજી હાલ ખેતરમાં આમ જાવું છે. હાથમાં લઈ લે ટમેટા, નક પડી જાય. આ ખીજામાં નાખ લે. આમાં ફાલઈ આવવા માંડ્યો. આમાં કાં હોય આ મને ખબર ને કીવાના વેલા હોય, સીપડા હોય કે ગલકા હોય કે કાં હોય. જો આ પીરા ફૂલ આવ્યા. આગળ મમ્મીને જઈને પૂછ લે હું કીવાન વેલા છે વેલા છે વેલા છે કરતા હતા, પણ કીવાના છે એ ખબર નથી. આમાં કંઈક નાખ્યું. વિરમભાઈ તો બધી બાસકામાં જ ખેતી કરી છે. હવે ઓલી બાજુ તો છે ને વાટની જવાર થોડીક છે ને અહીંયા ટમેટી હતી, એ તો થોડાક છોડવા રહ્યા હતા, બગડી ગઈ હતી. એમાંય ટમેટા અટાણ કોક કોક છે, પણ હવે તડકાના શું છે કે તવાઈ જાય. જો ઓલા સેલા ક્યારામ છે હમણાં બગડી જાય છે તડકાના. અટાણે તો ઠાવકેરું છે. આ નીચે જમીનમાં છે, ઓલી કેરેટમાં છે ટમેટી. ઓલી બાજુ ચરિયા દેખાય. તાર ખાવા હોય તો હાલ અહીંથી તોડતા જાય. ખાવા છે ટમેટા? હમ ખાવાસ તો તોડતા જાય. તડકાને જો આવા થઈ જાય, બગડી જાય. તોડવું હોય તોડ લે, જો માર્યું તોડી લે. તોડવું હોય તો હાલ, મીઠું નાખીને ખાજે. આ રહ્યું, આ રહ્યું, હાલ અહીં આવતી રે. જો આ રહ્યું, આ તોડ લે, તોડી લે. મીઠું નાખીને ખાય ને. હાલો સુધાર દઉં. કેવાક ભાવે તને? ઓલું તોડ લે, ચોરી મારી. હા, એ તોડ લે. હાલો હવે તડકો લાગ્યો એટલા તું માન ખાય. કંઈક ભીંડાના અને ગવારના છોડવાય છે, એ ઓલી બાજુ વંડી પર છે. અહીંયા હવે અટાણે જ જાઉં. અટાણા ટમેટા સુધાર દઉં, ટમેટા ખાઈ લઈ. સીતારામ બધાઈને બીજા દીના. આજ બીજે દીએ પાછો વીડિયો કન્ટિન્યુ કર્યો ને અમારે એમાં થયું એવું ને કે અગિયારક વાગે છે ને ફોન આવ્યો હતો, એટલે અચાનક Emergency બહાર જવું પડે એમ હતું, એટલે અમે બહાર નીકળી ગયા હતા ને બપોરના નીકળી ગયા હતા. તે સાંજે સાડા આઠ નવ વાગે ઘેર આવ્યા પાછા.
ને બધી જગ્યાએ વીડિયો ઉતારાય એમ હોય નહીં, બધી વસ્તુ આમાં કહેવાય એમ ન હોય, અમુક વસ્તુ ન કહેવાતી હોય ન કહેવાય ટૂંકમાં. સમજવાળા સમજી જાજો, ઊંધા સીધું બોલાઈ જતું હોય તો. એટલે Emergency બહાર જવું પડે એમ હતું, એટલે આજનો વીડિયો ટૂંકો રહે. ને આગળ જેમ કે આપણે રોકાણા કે પીયુના બાલમવાળા ઉતરાવવાના છે, એટલે બાલમવાળા ઉતરાવી ને પછી ઘેર જવાનું છે. આમ તો જો કે મેં તો કીધું હતું કે સોમવારે ઉતાર લીધા હોત તો હું વહેલા જ નીકળી જાત, તો મમ્મી ગુરુવાર ઉપર રાખ્યું હતું, એટલે બસ આ એક કામ નીકળી જાય ને તો હવે હું બસ વહેલા ભાગતી થાઉં. ને આજનો વીડિયો ટૂંકો રહે, હલવી લેજો. મળીએ પાછા નવા વિડીયોમાં બતાવીને.